આ તરફ માંગરોળથી પકડાયેલા ડમી પત્રકારને કાર્ડ બનાવી આપનાર શખ્સ સુરતથી ઝડપાયો છે. પોલીસે આગળની કાર્યવાહી પણ હાથ ધરી છે. ગત ઓગસ્ટ માસમાં પોલીસ કોમ્બિંગ દરમિયાન માંગરોળના મીઠીવાવ વિસ્તારમાંથી એક ડમી પત્રકાર ઝડપાયો હતો, જેની સામે પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી હતી, જેની તપાસ પીએસઆઈ એસ એ સોલંકી મેડમે ચલાવી છે. તપાસ પોલીસ તપાસ દરમિયાન આ ડમી પત્રકારને બોગસ પ્રેસ કાર્ડ બનાવી આપનાર સુરતના એક ઈસમ રવિ રમેશ ઓઝાને પોલીસ દ્વારા સુરતથી ઝડપી તેની સામે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. હાલ શહેરમાં બોગસ પત્રકારો પોતાના વાહનમાં પ્રેસ લખી આમ પ્રજા પર ખોટા રોફ જમાવી પરેશાન કરતા આવા પત્રકારોને પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અને હાલ માંગરોળ અને આસપાસના વિસ્તારોમાં કોઈ ખોટા પત્રકાર બની હેરાન કરે કે તાત્કાલિક પોલીસને જાણ કરવા આ બાબતે ડીવાયએસપી કોડિયાતર સાહેબ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ પણ કરીને માહિતી આપવામાં આવી હતી.
ઓગસ્ટ માસમાં માનની એસપી સાહેબની સૂચના મુજબ માંગરોળ ડિવિઝન વિસ્તારમાં એક કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલું હતું. આ કોમ્બિંગ દરમિયાન માંગરોળના મીઠીવાવ વિસ્તારમાંથી મોહમ્મદ ઇલિયાસ અલારખા ધમેરિયા નામના ઈસમના ઘરે સર્ચ કરતા તેમને ત્યાંથી ડમી પ્રેસ રિપોર્ટર તરીકેના આઈડેન્ટિટી કાર્ડ અને જુદા જુદા ડમી સિમ કાર્ડો મળી આવેલ હતા. આ જે શંકાસ્પદ વસ્તુઓ મળી આવેલ હતી તેના અનુસંધાને આઈપીસી ચાર ચારસો પાસઠ અને ચારસો અડસઠ મુજબ માંગરોળ પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને આ જે ઈસમ છે ઇલિયાસ અલારખા ધમેરિયા, તેમને ધરપકડ કરી અને તેમની આગળની તપાસ હાથ ધરવામાં આવેલ હતી. આ ગુનાની તપાસ માંગરોળ પીએસઆઈ શ્રી એસ એ સોલંકી કરી રહ્યા હતા. વધુમાં આ તપાસ દરમિયાન એવી બાબતો ધ્યાન ઉપર આવેલ હતી કે આ જે ઇલિયાસ ધમેરિયા જે હતા એમને જે બોગસ ડમી પ્રેસ રિપોર્ટર તરીકેના કાર્ડ છે એ સુરતના એક રવિ રમેશ ઓઝા નામના પત્રકાર દ્વારા પૂરા પાડવામાં આવેલ હતા અને રૂપિયા બે હજાર તેમની પાસેથી લઈ અને આ ડમી કાર્ડ એમને આપવામાં આવેલ હતું. જેથી માંગરોળ પીએસઆઈ શ્રી સોલંકી દ્વારા આ ગુનાની તપાસ માટે સુરત જઈ અને આજે રવિ રમેશ ઓઝા છે તેમને ત્યાંથી હસ્તગત કરી અને આ ગુનાના કામે માંગરોળ લાવી અને હાલ એની ધરપકડ કરી જ્યુડિશિયલ કસ્ટડીના હવાલે કરવામાં આવેલ છે. અને આ ગુનામાં અન્ય કોણ કોઈ પણ વ્યક્તિ સંડોવાયેલ છે કે કેમ તે અંગેની ઊંડાણપૂર્વકની તપાસ હાલ ચાલુ છે.
સાહેબ, માંગરોળ વિસ્તારમાં જે ઘણા એવા શહેર વિસ્તારમાં ઘણા એવા પત્રકારો રખડે છે જે બોગસ પ્રેસ લખીને રખડે છે, એના માટે શું કામગીરી થશે?
આવા જે કોઈ પણ બોગસ પત્રકારો હોય તેના માટે થઈ અને મારી મીડિયાના મિત્રોને પણ ખાસ અપીલ છે કે આપ લોકોના ધ્યાન ઉપર પણ આવે આવા કોઈ પણ મિત્રો તો ખાસ તાત્કાલિક અસરથી અમારા પોલીસ તંત્રના ધ્યાન ઉપર મૂકશો અને પોલીસ તંત્ર પણ અલાયદી રીતે આ અંગેની ખાસથી અલગ ઝુંબેશ ચલાવશે.